કિંમત માત્ર 60,000 રૂપિયામાં Maruti Suzuki Alto car આપી દેવાની છે. કંપની ફિટિંગ સીએનજી, વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે મિત્રો, વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની. 2012નું મોડલ છે અને કંપની ફિટિંગ સીએનજી જોવા મળશે કારમાં. લેધર સીટ કવર વગેરે કમ્પ્લીટ કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો કારમાં જોવા નહીં મળે. સિલ્વર કલરમાં કાર જોવા મળશે. કારની કન્ડિશન જોઈ શકો છો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં કાર આપી દેવાની છે. તો કારમાં વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને નો એક્સિડન્ટ કાર છે. કારમાં ટાયર તમને સારા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. વાત કરીએ આપણે આ કારની કિંમતને, તો માત્ર 60,000 રૂપિયામાં આલ્ટો કાર આપી દેવાની છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88496 27307. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. માત્ર 60,000 કિંમત રાખેલી છે અને અલ્ટો કાર તમને જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે, પ્રોપર જસદણ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. આપણો વીડિયો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.